શ્રાવણ મહિનાનો આજે પહેલો સોમવાર છે. ઘણા ભક્તો આવ્યા, ઘણાએ સેવા પૂજા કરી, થાર ધર્યો, એમની મનોકામના ભગવાન પૂરી કરે. અને આ મંદિર છે 400 વર્ષ જૂનું. રાજકોટમાં નહીં પણ વિશ્વમાં કે એવું કાચબાનું મંદિર છે નહીં. પછી મહાદેવનો પ્રતીક તો કે કાચબો, બરોબર. અમે આ ધૂળિયા કાચબા, સૂર્ય કાચબા છે, એના નામેથી અમારે 400 વર્ષથી આ પ્રખ્યાત છે. 7 પેઢીથી અમે બધા પૂજા કરતા આવીએ છીએ. અને આ કાચબાનું મંદિર નદીના કાંઠે બેડી નાકાની ટાવરની બારોબાર મરચા પીઠ, જૂની ખડપીઠ કહેવાતી, અત્યારે શમશાનવાળો રસ્તો કહેવાય છે, મુક્તિધામ, ત્યાં આવેલી છે. ઘણાના ભક્તો આવી અને એમની મનોકામના પૂર્ણ કરી અને ભક્તોની ભીડ એટલી હતી બપોર લગીન કે દર્શનમાં વારો પણ નહોતો આવતો. એક પછી એકને અમારે અંદર જવા દેવા પડ્યા. થાર ધરવાવાળા આવતા હતા, પૂજા કરવાવાળા આવતા હતા, 2-3 જણા માળા કરવાવાળા આવ્યા. એટલે અમે ભક્તોને કીધું જેમ જેમ સમય મળે એ રીતે તમે તમારી રીતે હવે અંદર પ્રસાદ લ્યો, સેવા પૂજા કરો, મહાદેવની સોમનાથ દાદાની પ્રેરણા તમને પાસ થાય, તમારું મનોકામના પૂર્ણ થાય.